નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બે દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પણ પડી શકે છે અને કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવશું. આજના હવામાનની વાત કરીએ તો આજના દિવસે અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને હવામાન વિભાગના અનુમાન મુજબ વાતાવરણમાં મોટો પલટો આવશે અને ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે આજે દિવસ દરમિયાન અથવા સાંજ પછી વરસાદ પડી શકે છે. આજે મોટાભાગના વિસ્તારોમાં આકાશ વાદળછાયું રહેવાની સંભાવના છે અને ક્યાંક ક્યાંક ગાજવીજ સાથે અને હળવા મધ્યમ વરસાદની ઝાપટા પડી શકે છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે ઝાપટા પણ પડવાની સંભાવના છે. આજે પવનની ઝડપ સામાન્યથી થોડી વધુ રહેવાની શક્યતા છે અને વરસાદના કારણે તાપમાનમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી શકે છે. આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને કાલે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસ માટે ભારતીય હવામાન વિભાગની આઈએમડીની આગાહી મુજબ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા હોય તેવા જિલ્લાઓ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં વરસાદની આગાહી ધરાવતા જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, પાટણ, જૂનાગઢ, મોરબી, દેવભૂમિ દ્વારકા અને કચ્છનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં આજે હળવો વરસાદ અથવા ઝાપટા પડવાની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર પ્રદેશમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.